ગુડ મોર્નિંગ રાજકોટ, તારીખ તેર જૂન બે હજાર ચોવીસ. રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે અત્યારે આ કોથમી છે. આ શું ભાવ વેચો હે? જેનો ભાવ સો રૂપિયાથી એકસો દસ રૂપિયા કિલો કોથમી વેચાય છે. આ કમોસમી મૂળા છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા પાથરાનો થાય છે. સિઝન વગરના હે મૂળા. અત્યારે માલ બહારનો છે, અહીંનો લોકલ માલ ઓછો છે. આ તાંજરિયો છે, જેનો ભાવ દસથી બાર રૂપિયા પૂરિયાનો થાય છે ભાવ. આ પોઈ ભાજી છે, જેનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા કિલોનો થાય છે. આ ફોદીનો છે, જે ચારથી પાંચ રૂપિયા પૂરિયું વેચાય છે. આ એક નંબર પાલક છે. શું ભાવ વેચો ભાઈ? જે બે રૂપિયાનું પૂરિયું વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? કયું ગામ? બામણબોરથી ખેડૂત પાલક લઈને આવે છે. શું નામ ખેડૂત ભાઈ તમારું? નામ શું? રસિકભાઈ ખેડૂતનું નામ છે, જે બામણબોરથી પાલક લઈને આવે છે ને બે રૂપિયાનું પૂરિયું પાલક વેચે છે. એક નંબર પાલક છે. આ એક નંબર ધાણા, જે ખાનદેશ છે. શું ભાવ વેચો ભાઈ? જે સો રૂપિયા કિલો ધાણા વેચાય છે. એક નંબર, પણ બહારનું છે, એનું લોકલ નહીં.
આ લાલ તાંજરીઓ જે સાતથી આઠ રૂપિયા પૂરીઓ વેચાય છે. એનો લોકલ ધાણા નથી, બહારનો ધાણા અને માલ આવે છે. જે આ ગાડીઓ કે અહીંનો લોકલ માલ છે નહીં, બહુ ઓછો માલ આવે છે. યાર્ડ ખાલી ખાલી છે અને તેજીનો માહોલ છે. થોડીક ભાજી જેવું અહીંનું લોકલ આવે છે. આ મીઠો લીમડો છે જે દસના બે પૂરિયા વેચાય છે. હા, એ આ એમ આ ડબલ ઝીરો આ વન નાઇન કેદીનું જોવું? આ બે મહિના પહેલાનું. હવે આજનું હમણાં દસ મિનિટ પછી આવશે, હમણાં નોટિફિકેશન આવી જશે.
આજનું જોવાનું હોય.